મેં તો લેર કરાઈ છે.
હા માં, બોલા હે માં.
લે તારા ઓ દાદરી ભાઈ
મેં સધી તો નોગુ મોતી વિરેલા છે.
માં તારો વધારે જ નહીં મારો તો.
મપા મેરા ચિંતા મત કર દઉં, માતા ભગવાન સુર બાર્યું.
માં અમે તો ગતું કરતા નહીં માં.
બાપુ
તમે ખૂબ ફાસા રહેજો એટલું હું સધી વધારે આજ કહેતી નથી લ્યા.
તો રખાવજે ને.
એ રાખ ભાઈ.
હા, તો રખાવજે ભાઈ.
તમે બાર્યો હું કેવા વતડ ઓખનારી સધી માતા ઈ છું લ્યા.
હાચો હાચો.
હા મળી.
વતડે વતડે ફરનારી સધી છું બાર્યો.
બાપો છે બાપો.
ખમા.
ખમા.
હાસુ માડી. મારું વેળા
બાર્યું મેં તો તમારું
મા મા
જેવા મેં તો કહીને નોગું કરીને બતાડ્યું છે.
હાચો માં હાચો.
હા મળી.
ખરો ભાઈ.
આ દાડા સુધી બેઠા કર્યા બાપડા થવા નથી.
એટલો તો ભરો માં.
તારો વિશ્વાસ એમાં તારો અમે વિશ્વાસ
હાસુ માડી.
હું મંગનાની સધી આઈ સુર બાર્યું
બાપુ.
વતાડોનું કામ કરજે ભાઈ.
મેરા મફા દેતા
બાપુ માં.
મારો રાધો તો વૈકુટી ગયો છે. હું મંગનાની સધી જેરું આયું લ્યા.
અરે તું માં હાજર હે ને?
જેટલું ખોયું એટલું ભેળું ના કરવું તો મારું નામ સધી ને
બાપુ.
તો તો મારી કોઈ હરખાઈ નથી. બાર્યું બોલે દાઉ છું.
બાપો છે બાપો.
માં કે કે હું બેઠા માં.
બોલ્યા મારા સિવાય કોઈ દુનિયા દો કરવા વાળું દેવ હોતું નથી મને.
એ તો વિશ્વાસ ને ભાઈ.
હાસુ માં પણ નહીં.
અને હોય તો તારા આસનું રે ને.
મારા ગળામાં આવ્યું એ કેવા મેરા હવા રૂપિયો દીન હવને માળવે મેલ્યું છે.
ખરો ખરો માં ખરો.
હવે કોઈ ચિંતા મત કરતું, આ સતી ધોણવાઈ સુરો. બેસરા મોડ દે વધાવો આવે.
ખમા.
વેણ હે માં.
લઈ
આ પગારની આઈ બે ને આઈ બે
ઓમ નોખો કોમ નોખો.
આ ભાળ.
કોમ નોખો, કોમ નોખો.
ઓ બેસરા વધાવો મારા સધીનો આવે.
બાપુ.
ખમા માળી.
વેણ ભાઈ, એમ કરો પણ એમ કરો.
જો પેલાનો રોમ કહેતા હોય તો વધાવો કેવા આવે.
આઈ વેણ છે ભાઈ.
જો મારો ભગવાન વધાવો ના આલ્યો.
સાચું ભાઈ, ક્યાંથી માં ખોલ દે.
ખરું માળી.
હા ભાઈ, ફળ કે
હા.
તૂટે હે માડી.
જો મંગલાની સધી આઈશું,
કોઈ કહેવાનું હોય તો કઈ નહીં જાય.
હા માળી.
મારા મારા વસી વાત વાત વધાવો આવે.
હા માળી, તું તને ભાળે હા.
હા ભાઈ, ખૂબ છે.
તો બેસરા નગે
આમાં
કેવા મો બોલો ને ના વર્તાય તો દુનિયા મેં દેવના કેવરો.
ખરું માળી.
સાચું ભાઈ. તારો વિશ્વાસ.
બેસરા પ્રાગા ઓમ ગુસુ
આમાં
બાપો.
અરે ભગવાન.
ક્યાં ભાઈ, કીધા વગર ખબર શું પડે?
બેસરા દુનિયા મેં સધીશું.
બાપુ.
થોડો લેતે માતા. ભઈલા ભગવાન કેવા મારો રોમ લાજ રાખે.
ખમા.
તો બેસરા મોતમાને.